નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના આસોડા ગામ ખાતે, જ્યાં અહીંયા ઐતિહાસિક એવું શ્રી વૈજનાથ મહાદેવજીનું અતિભવ્ય મંદિર આવેલું છે. આ સોલંકી યુગનું જે આ મંદિર છે, બહુ ઐતિહાસિક આ મંદિર છે. આ મંદિર દ્વારા અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે શિવરાત્રિને લઈને અહીંયા અતિરુદ્ર યજ્ઞનું ભવ્યાતિભવ્ય પચીસ કુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. આપણી સાથે હાલ ગામના શ્રી રોહિતભાઈ પ્રજાપતિ તથા જિગ્નેશભાઈ પ્રજાપતિ હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
હા, પ્રજાપતિ રોહિતભાઈ કાંતિભાઈ પ્રજાપતિ.
હા રોહિતભાઈ, આ મંદિર કયા ભગવાનનું છે, કઈ જગ્યાએ આવેલું છે,
વૈજનાથ મહાદેવનું મંદિર છે, આસોડા ગામ છે, તાલુકો વિજાપુર છે, જિલ્લો મહેસાણા.
આ મંદિરનો શું ઇતિહાસ છે, આ મંદિરની સ્થાપના ક્યારે કરવામાં આવી?
સોલંકી વખતનું આ મંદિર છે, સીધા સોલંકી બનાવેલું છે. એક રાતમાં લોકવાયકા છે, એક રાતમાં બાબરા પોતે બનાવેલું છે.
ઐતિહાસિક મંદિર છે, આની કોતરણીને બહુ જૂનું છે, તો એના વિશે ગ્રામજનોનું શું કહેવું છે?
ગ્રામજનો કો એ આ આ જે મંદિર બની અમારું ભાગ્ય છે કે અમારા ગામમાં બન્યું, નકર આવું મંદિર શક્ય નથી અમારા ગામમાં બનવાનું. અને સોલંકી વખતનું છે, સિદ્ધરાજે બનાવેલું છે. અહીંથી પાટણ સુધી ભોળ્યું જાય છે એવું લોકવાયકા છે.
આ મંદિર દ્વારા અહીંયા શું શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન થાય છે?
અમારા વર્ષ દરમિયાન શિવરાત્રિનો ઉજવાય છે, એ ગામનો ભંડારો થાય છે. દરેક માણસો આવે છે, આજુબાજુના ગામડાના બી આવે છે, અને તો યજ્ઞ બી થાય છે અને ભંડારો બી થાય છે અને ભાંગનો બી એ પ્રસંગ થાય છે. મેન ભાંગ ભાંગનો જ રહેશે અને રાત્રે ભજન ડાયરો એવું કાર્યક્રમ ગોઠવીએ છીએ.
શ્રાવણ માસ નિમિત્તે અહીંયા શું શું આયોજનો કરવામાં આવે?
અહીંયા કમળ પૂજા થાય છે, હવન થાય છે અને ભંડારો બી થાય છે મોટો.
અહીંયા આજે શું કાર્યક્રમનું આયોજન રખવા કરવામાં?
આજે માતૃવંદનાનો કાર્યક્રમ રાખ્યો છે.
આ પાંચ દિવસનો શું કાર્યક્રમ છે?
પાંચી પાદી અલગ અલગ પૂજા થાય છે. કાલે કમળ પૂજા બી થઈ હતી, આજે માતૃવંદના છે અને કાલે પૂર્ણાહુતિ છે.
આજે અતિરુદ્ર યજ્ઞ કરવાની પ્રેરણા સાહેબને કેવી રીતે મળી આપને?
હવે પ્રેરણા તો સાહેબ અમારા પાંચ પંદર જણાનું ગ્રુપ છે. પહેલાં અમે જ્યાં અમરનાથ અમરનાથ જઈને આવ્યા સુખ શાંતિ ભગવાનની દયાથી. ફરીથી અમે આ ચારધામની યાત્રા કરી પંદર માણસોએ અને જઈને આવીને સંકલ્પ કર્યો કે ભાઈ આપણે કંઈક થોડું કરીએ, અને એ યજ્ઞ ભોળાનાથને દયાથી પાર પડ્યો છે અને એ અમારી આશા હતી.
કઈ તારીખથી કઈ તારીખ સુધી આ કાર્યક્રમ શું યોજાયો, શું શું કાર્યક્રમો યોજાયા અહીંયા?
હા, ત્રીજીથી સાત તારીખ છે સાહેબ.
પ્રથમ દિવસે શું આયોજન કરવામાં આવ્યું?
પ્રથમ દિવસે સાહેબ જે આપણે જળયાત્રા જળયાત્રા શોભાયાત્રા કરી અને જે જે ગુરુ મહારાજો બધા સંત સંતવાણી સંતોને આમંત્રણ આપ્યું હતું,
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પ્રજાપતિ જિજ્ઞેશ કુમાર ગોરધનભાઈ છે અને આસોડા જે અમારું સદનસીબ છે કે આવું મંદિર અમારા ગામમાં છે, અમારું સદભાગ્ય છે. પહેલાં તો
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે જિગ્નેશભાઈ?
શ્રદ્ધામાં કેવું છે, પહેલાં તો સંતાન પ્રાપ્તિ માટેનું પહેલાં પહેલા નંબરનું અમારું સ્થળ હોય તો એ રહ્યું વૈદ્યનાથ મહાદેવનું, જે જે આસ્થા લઈને આવે છે બધી પૂરી થાય છે અહીંયા.
આ કાર્યક્રમનું આયોજન છે, કેવો હર્ષોલ્લાસ આનંદ છે આને લઈને?
આનો કંઈ પાર જ નથી અમારો હર્ષોલ્લાસનો, બસ એક ખુશી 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 જ જોવા જ મળે છે અહીંયા તો.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय। ॐ महादेव जय महादेव जय महादेव जय महादेव जय। जय महादेव जय महादेव। ॐ नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। नमः शिवाय, ॐ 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 नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय। जय महादेव, जय महादेव की।